ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે મોહરમ તહેવાર નિમિત્તે પીઆઈ ગૌરવ ગામિતની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજ તારીખ 4/7/2025 શુક્રવારના રોજ સાંજે 5 વાગ્યાને 30 મિનિટ સુધીમાં મોહરમ પર્વ નિમિત્તે ઝાલોદ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને પીઆઈ ગામિતની અધ્યક્ષતામાં જે ફૂટ પેટ્રોલિંગનું પણ આયોજન નગરમાં કરવામાં આવ્યું હતું. આગામી રવિવાર એટલે કે તારીખ 6/7/2025ના રોજ મોહરમનો તહેવાર આવતો હોય છે અને ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક પીઆઈ ગૌરવ ગામિત તેમજ પીએસઆઈ આરબી રાઠોડની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ મિટિંગમાં દરેક સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈ ગામિત દ્વારા મોહરમના તહેવાર નિમિત્તે નીકળેલ જુલુસના રૂટ અંગે માહિતી અને જરૂરી સૂચનો આપેલ હતા. જુલુસ મંજૂરી મુજબના રૂટ પરથી નીકળશે તેમજ નિર્ધારિત ટાઈમથી નીકળેલ તે માટે અપીલ કરવામાં આવી હતી અને જુલુસ દરમિયાન ડીજેનો અવાજ વધુ ન રાખવો તેમજ કોઈપણ વ્યક્તિને ખોટા નિવેદન કે ઉશ્કેરણી થાય તેવા નિવેદનો કે વાતો ન કરવી, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ કોઈ ધર્મને હાનિ ન પહોંચે તેવી પોસ્ટ ન મૂકવી તેમજ કોઈપણ ગેરમાર્ગે દોરે અથવા અફવાઓ ફેલાય તો તેનાથી દૂર રહી અને તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો તેમજ મોહરમના તહેવાર નિમિત્તે પોલીસ દ્વારા જુલુસ નીકળે તે રૂટ પર ચાંપતો પોલીસ બંદોબસ્ત સાથે પેટ્રોલિંગ પણ કરાશે તેવી બાહેધરી પણ આપવામાં આવી હતી.